ટેટની એક્ઝામ માટે જ્યારે એમ પૂછવામાં આવે છે કે કયું પુસ્તક કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે, આના માટે સ્પેશિયલ કલેક્શન છે જે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. જીવન શિક્ષણ નામનું પુસ્તક જીસીઈઆરટી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. બાલ સૃષ્ટિ અને પ્રત્યાયન ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. પરબ ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. શબ્દસૃષ્ટિ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. જીવન શિક્ષણ જેમ જીસીઈઆરટીમાં પ્રકાશિત કરવામાં આવે છે તેવી રીતે શિક્ષક જ્યોત એ શિક્ષક સંઘ દ્વારા પ્રકાશિત થતું પુસ્તક છે. આવી રીતે શૈક્ષિક મહાસંઘ દ્વારા શૈક્ષિક દીપ પ્રકાશિત કરવામાં આવે છે. ધીંગા મસ્તી નામનું પુસ્તક વિકાસ વર્તુળ ભાવનગર દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. જ્ઞાન શક્તિ એ પુસ્તક એસએસસી એટલે કે સર્વ શિક્ષા અભિયાન દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. બાળ વિશ્વ બાળ વિશ્વવિદ્યાલય દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. પ્રગતિ શિક્ષણ પીજી પટેલ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. આદિત્ય કિરણ સીતી પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. ક્લાસરૂમ ટેકનિક નવભારત પ્રકાશન પ્રકાશન દ્વારા પ્રકાશિત થાય છે. અધ્યયન અધ્યાપન ગુર્જન સાહિત્ય પ્રકાશન છે. ઘરશાળા સરસ્વતી વિદ્યાલય અમદાવાદ અને બાલમૂર્તિ નૂતન બાલ શિક્ષણ સંઘ વડોદરા દ્વારા પ્રકાશિત કરવામાં આવશે. મિત્રો, આમાંથી એક પ્રશ્ન આવો ફરજિયાત છે, માટે તમામને ધ્યાનથી વાંચી લેવો. આભાર.